નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજેલી તાલુકામાં વર્ષ 2022, 23, 24ના નાણાપંચના કામો કર્યા વિના બારોબાર બિલ પાસ કરી પૈસા ઉપાડી લીધા હોવાના આક્ષેપ સહિત સંજેલી ગ્રામ સભામાં તાલુકા વિકાસ અધિકારી સમક્ષ તપાસની માંગ સાથે ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરી છે. વર્ષ 2022, 23, 24માં નાણાપંચ દરમિયાન સંજેલી નગરના વિકાસ માટે કામો કરાવવામાં આવ્યા હતા, પરંતુ સ્થળ ઉપર એક પણ કામ થયેલ ન હોય, સાથે સાથે બારોબાર પૈસા ઉપાડી લેવામાં આવ્યા હોવાની પણ નગરજનોએ જાણ કરી. આ કામો બાબતે તાલુકા વિકાસ અધિકારી રૂબરૂ સ્થળ પર જઈને કામો થયેલ છે કે નહીં તે બાબતે તપાસ કરી હતી અને ઘટતી કાર્યવાહી કરવા માટે ગ્રામસભામાં લોકો દ્વારા રોષ સાથે રજૂઆત કરવામાં આવી, જેમાં કેટલાક કામો થયેલ છે કે નહીં અથવા તે કામ કોના દ્વારા કરવામાં આવેલ છે, કેટલા પૈસા ઉપાડવામાં આવેલ, તમામ તપાસ કરાવવા ગ્રામજનો દ્વારા ધારદાર તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે.
છે કે મુવાડામાં? મારા મુવાડાના મિત્રો પણ ઘણા બધા અહીંયા લગભગ 50% જેવા ઉપસ્થિત છે. પૂછવું છે મારે એમનું. એ સંજેલીમાં ગણાય કે મુવાડામાં ગણાય? કદાચ સાહેબ તો નવા છે, એમને ખ્યાલ ના હોય, પણ આપણે તો ખબર છે. હા, સંજેલીમાં ગણાય. સારી વાત છે. દેખો, ભાણપુર ફાટક ફળિયું પણ સંજેલીમાં ગણાય અથવા તો આદિવાસી ચોક કહેવાય એ બી સંજેલીમાં ગણાય. તો યાર, હું એમ કહું કે અમારા મુવાડાનું નામ લઈને આદિવાસી ચોક મુવાડા, આદિવાસી ફાટક ફળિયું કિસાન મુવાડા, આવું કેમ તમે ઠરાવમાં અંદર લખો છો અને એ લખીને પાછા તમે એના કામો મંજૂર કરી દો?